કેમ ડોળા કાઢે વંદુડી?
આને મારી ટોપી લઈ લીધી.
તે ટોપી લઈ લીધી તો બીજા રમકડા જો કેટલા હે, રમો. જન મોઢું કરે ઈ. આ વંદુડી, આ ઉપર ઝાડવું રહ્યું ને, એમાં નકરી દીવળ્યું છે, ક્યારેક ક્યારેક પડે છે. એટલે પડી નથી એ ગયા નનકુડી. ઈવળ વંદુડી માં નથી ને, જોઈ લીજે.
ઈ પડી.
ક્યાં હે?
ઈ રહી ડેબા.
ડેબામ હે? જોઈજો તો, જોઈજો જ છે.
ઈ રહી.
દેખાડતો એને. એને એમ કે પણ ખોટું ખોટું કે હે. હે વંદુડી, તને ઈવળની કેમ બીક લાગે?
આ મેં ગયો આપ્યો.
હે?
કડી જાય તો?
ઈ થોડો સાપ હેત કરડી જાય.
કડી જાય.
ઈવળ કરડે કાંઈ ન થાય.
અરે તા ડેબા મેવાય. જો આ રહી.
ઈવળ નથી પણ.
જો મારી રીતા ડેબા મેવાય.
બીવરાયમાં છોડી.
જો રીતા.
ઈ રોવા માંડે હે પછી ઈ. લે, નથી, કાંઈ નથી. એ વંદુડી, કાંઈ નથી લે, નથી. ખોટું ખોટું કે ટકાળે રોવરાવી જો. એટલે કાંઈ નથી. આને કે તાય કાંઈ નથી ને વિડીયો બંધ કરી દઉં. મારે એમ કે હાસન જ રોવા માંડી.
અરે તા ડેબા મેવાય.
એટલે સોડી પણ બહાર ખરી.